જ્યારે કોઈ વ્યક્તિ 30 વર્ષથી વધુ સમય કોઈ દેશમાં રહે છે, તે જ દેશમાં મોટા બિઝનેસ સેટ કરે છે, સેંકડો લોકોને તે રોજગાર આપે છે, નિયમિત ટેક્સ પણ ભરે છે અને તેનું આખું કુટુંબ સેટલ થઈ ગયું હોય, તે દેશને પોતાનું ઘર તેણે માની લીધું હોય, પરંતુ અચાનક જ એક દિવસ તેને એરપોર્ટ પર રોકી દેવામાં આવે છે, તેનું ગ્રીન કાર્ડ છીનવી લેવામાં આવે છે અને તેમને કેદ કરી નાખવામાં આવે છે. તેમનો ગુનો શું છે? શું તેણે કોઈ હત્યા કરી છે? શું તેણે કોઈ લૂંટ કરી છે? ના મિત્રો, આ બધું થઈ રહ્યું છે એક જ નાનકડી ભૂલના કારણે, જે તેનાથી 30 વર્ષ પહેલા થઈ હતી. આ દુઃખનો પહાડ તેના અને તેના પરિવાર પર તૂટી પડ્યો છે અને આગળ જે થવાનું છે તે જાણીને તમે હચમચી જશો. જો તમે અમેરિકામાં રહો છો, તમે ગુજરાતી છો કે ભારતીય મૂળના છો અને વર્ષો પહેલા તમારી સાથે જો આવી કઈ ભૂલ થઈ હોય તો તમારે સતર્ક થઈ જવાની જરૂર છે અને આ વાતને અંત સુધી સાંભળવાની પણ હું તમને વિનંતી કરીશ. 10 મિનિટ તમારી લગભગ ખર્ચાઈ જશે, પણ તમારી લાઈફ જરૂર સુધરી જશે. શાંતિથી બેસીને સાંભળો, આખી વાત શું છે તેની વાત કરીશ. નમસ્કાર, ઉજાસ ટીવીના ક્રાઇમ શોમાં તમારા બધાનું સ્વાગત છે. હું આપની સાથે ચેતન.
આ ક્રાઇમ સ્ટોરીની શરૂઆત યુએસએના ઇન્ડિયાના રાજ્યમાંથી થઈ છે. આ સ્ટોરી છે પરમજીત સિંહ, 48 વર્ષની ઉંમર છે, જેઓ હાલમાં ન્યૂઝ ચેનલો અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે. પરમજીત સિંહ મૂળ ભારતના પંજાબના છે. તેઓ લગભગ 30 વર્ષ પહેલા કાયદેસર રીતે યુએસએ આવ્યા હતા, કારણ કે તેમનો પરિવાર ઇન્ડિયાનામાં પહેલેથી જ રહેતો હતો. વર્ષ 1994માં તેઓ યુએસએમાં દાખલ થયા. કામની શોધ બાદ તેમણે ત્યાં એક પેટ્રોલ પંપ ખરીદ્યો અને સેટઅપ કર્યો. તે સમયે વિદેશીઓ માટે આવો બિઝનેસ સેટ કરવો દુર્લભ હતું અને પરમજીત સિંહ પહેલા લોકોમાંથી એક હતા. વર્ષ 2006માં તેમના લગ્ન યુએસએમાં થયા અને તેમને બે બાળકો છે, 16 વર્ષનો દીકરો અને 15 વર્ષની દીકરી. પેટ્રોલ પંપનો બિઝનેસ ખૂબ ચાલ્યો અને પરમજીત સિંહે વધુ પંપ ખરીદ્યા અને સ્થાનિક લોકોને નોકરી આપી. ઇન્ડિયાનામાં તેમનું આખું સેટઅપ હતું અને બધું બરાબર ચાલી રહ્યું હતું, પરંતુ અચાનક જ જુલાઈ 2025ની એક ઘટના અને એરપોર્ટ પર તેમની ધરપકડ. પરમજીત સિંહ તેમની પત્ની અને બંને બાળકો સાથે ભારત પંજાબની યાત્રાએ ગયા હતા. પાછા ફરતી વખતે 30 જુલાઈ 2025ના રોજ પરમજીત સિંહ અને તેમનો 16 વર્ષનો દીકરો પહેલા યુએસએમાં પાછા ફરવાનો પ્લાન કરે છે, જ્યારે તેમની પત્ની અને દીકરી પાછળથી આવવાના હતા. સવારે લગભગ 11 વાગ્યે તેમની ફ્લાઇટ શિકાગો ઇન્ટરનેશનલ એરપોર્ટ પર લેન્ડ થઈ.
તેમને રિસીવ કરવા આવેલા પરિવારજનો ઘણા સમય સુધી તેમની રાહ જોતા રહ્યા, પણ તેઓ બહાર ન આવ્યા. થોડીવાર પછી પરમજીત સિંહના ફોન પરથી એક ફોન આવ્યો. તેમને યુએસએના ઇમિગ્રેશન ડિપાર્ટમેન્ટ આઈસીઈના અધિકારીઓએ પૂછપરછ માટે રોક્યા છે અને 1-2 કલાક લાગી શકે છે. જ્યારે 2થી 3 કલાક વીતી ગયા, તેઓ બહાર ન આવ્યા, ત્યારે પરિવારજનો ચિંતિત થયા અને અધિકારીઓને પૂછપરછ કરી. થોડા સમય પછી પરિવારને ફોન આવ્યો અને તેમને 16 વર્ષના દીકરાને લઈ જવા માટે કહેવામાં આવ્યું, કારણ કે તે સગીર હતો. પરંતુ પરમજીત સિંહને હજુ પણ રોકી રાખવામાં આવ્યા હતા. સાંજે 7 વાગ્યા સુધી પરમજીત સિંહની કોઈ માહિતી ન મળતા પરિવારજનોએ આઈસીઈ અધિકારીઓ સાથે વાત કરી, ત્યારે અધિકારીઓએ જણાવ્યું કે તેમને રોકવામાં આવ્યા છે કારણ કે તેમની સાથે એક જૂનો કેસ પેન્ડિંગ છે. પરિવારને જ્યારે આ કેસ વિશે ખબર પડી ત્યારે તેમના પગ નીચેની જમીન સરકી ગઈ. અધિકારીઓએ જણાવ્યું કે વર્ષ 1999માં પરમજીત સિંહ પર એક પે ફોન, એટલે કે સિક્કો નાખીને વાત કરવાનો ફોન આવે તેનો ઉપયોગ કરીને ઇન્ટરનેશનલ કોલ કરવા બદલ કેસ નોંધાયો હતો, જેમાં તેમણે કોઈ પેમેન્ટ નહોતું કર્યું. પરિવારજનોએ જણાવ્યું કે આ કેસ તો 2002માં જ કોર્ટમાં સમાપ્ત થઈ ગયો હતો. પરમજીત સિંહે કબૂલ્યું હતું કે તેમનાથી ભૂલ થઈ ગઈ હતી, દંડ ભર્યો હતો અને તેમને કોર્ટ દ્વારા મિસડિમિનર, એટલે કે નાનો ગુનો ગણીને ચેતવણી સાથે છોડી દેવામાં આવ્યા હતા. ફક્ત કોમ્યુનિટી સર્વિસ મળી હતી. જો કે આઈસીઈ અધિકારીઓએ એવો દાવો કર્યો કે તેમણે આ કેસમાં વધુ વિગતો શોધી છે અને પરમજીત સિંહે તેમની સજા પૂરી નથી કરી, તેથી તેમને રોકી રાખવામાં આવ્યા છે. પરમજીત સિંહ પાસે ગ્રીન કાર્ડ છે, પરંતુ અમેરિકન પાસપોર્ટ નથી. અધિકારીઓ આ જૂના કેસને આધાર બનાવીને કડક કાર્યવાહી કરી રહ્યા હતા. પરિવારને રાતભર માટે રાહ જોવી પડી, કારણ કે કોર્ટ બંધ થઈ ગઈ હતી અને અધિકારીઓએ કહ્યું કે તેઓ બીજા દિવસે કાગળિયા મંગાવીને તપાસ કરશે. પરિવારના સભ્યોને ઘરે મોકલી દેવાયા અને પરમજીત સિંહને ડિટેન્શન સેન્ટરમાં રાખવામાં આવ્યા. પરિવાર જ્યારે બીજા દિવસે ગયો ત્યારે અધિકારીઓએ 3-4 દિવસ સુધી કોઈને બહાનું કાઢીને, જેમ કે જજ રજા ઉપર છે, આવો મામલો બનાવ્યો. પરમજીત સિંહની તબિયત સારી નથી. તેઓ બ્રેન ટ્યુમરના પેશન્ટ છે. તેમનું ઓપરેશન થઈ ચૂક્યું છે. તેમને હૃદયની સમસ્યા પણ છે. ખરાબ સ્વાસ્થ્યની જાણ હોવા છતાં અધિકારીઓ કોઈ છૂટછાટ આપવા તૈયાર ન હતા. ડિટેન્શન સેન્ટરમાં તેમની તબિયત એટલી ખરાબ થઈ ગઈ કે તેમણે 2-3 વાર હોસ્પિટલ લઈ જવા પડ્યા હતા.
પરંતુ પરિવારને તેની જાણ કરવામાં આવી ન હતી. મેડિકલ બિલ ઘરે આવતા પરિવારને આ વાતની ખબર પડી. પરિવારના જણાવ્યા અનુસાર તેમને એક ઠંડા રૂમમાં રાખવામાં આવ્યા છે, પૂરતી દવાઓ આપવામાં આવતી નથી અને કેટલાક સ્ટાફ દ્વારા ગેરવર્તન પણ કરવામાં આવી રહ્યું છે. અંતે લગભગ 7થી 8 દિવસ પછી કોર્ટમાં પ્રથમ સુનાવણી થઈ. જજે તેમનો કેસ સંભાળ્યો. પછી પરમજીત સિંહને 10,000 ડોલરના બોન્ડ પર મુક્ત કરવાનો આદેશ આપ્યો, પરંતુ બીજા જ દિવસે આઈસીઈ અધિકારીઓએ કોર્ટના આદેશને બ્લોક કરી દીધો અને જામીન સામે અપીલ કરી, જેના કારણે પરમજીત સિંહને ઓછામાં ઓછા 10 દિવસ વધુ ડિટેન્શનમાં રાખવાના હતા. હાલમાં આ ઘટનાને લગભગ 4 મહિના થઈ ચૂક્યા છે જ્યારે હું વિડીયો બનાવી રહ્યો છું અને પરમજીત સિંહ હજુ પણ ડિટેન્શન સેન્ટરમાં છે. કેટલીક રિપોર્ટ અનુસાર અધિકારીઓ તેમના ભારત ડિપોર્ટ કરવા માંગે છે. પરિવાર કાયદાકીય લડાઈ લડી રહ્યો છે, રાજકીય દબાણ અથવા તો તબીબી આધાર પર તેમને મુક્ત કરવાનો પ્રયાસ કરી રહ્યો છે. આ કેસ કેટલો ગંભીર સવાલ ઊભો કરે છે. પરમજીત સિંહે 30 વર્ષ સુધી યુએસએમાં રહીને સિટીઝનશીપ કેમ ન લીધી? જો તેઓ આટલા વર્ષોથી વારંવાર ભારત આવજાવ કરતા હતા તો તેમને પહેલેથી કેમ ન રોકવામાં આવ્યા અને અત્યારે જ કેમ રોકવામાં આવ્યા? શું માત્ર 1999ના આ એક પે ફોનના કેસના આધારે બનાવીને એક સફળ બિઝનેસમેનને, જેણે દેશમાં ઘણા લોકોને રોજગાર આપ્યો અને ભારે ટેક્સ પણ ભર્યો છે, તેની સાથે આવું વર્તન કરવું યોગ્ય છે? શું તે તેમની ગંભીર તબીબી સ્થિતિને ધ્યાનમાં રાખીને તેમને મુક્ત ન કરવા જોઈએ? આ કેસ હાલમાં ચાલી રહ્યો છે અને યુએસએમાં ઇમિગ્રન્ટ્સ પર કડક કાર્યવાહીનું ઉદાહરણ દેખાઈ રહ્યું છે. આ સ્ટોરી દ્વારા લોકોને સાવચેત કરવાની અને ટ્રાવેલિંગ પહેલા પોતાના ક્રિમિનલ રેકોર્ડ ચેક કરવાની સલાહ આપવામાં આવી રહી છે. આ વાત પર તમારો શું અભિપ્રાય છે, મને એક કોમેન્ટ કરીને જરૂર બતાવજો. શું તમને લાગે છે કે પરમજીત સિંહ સાથે અન્યાય થઈ રહ્યો છે? હું આ કેસ પર આવનારી કોઈ પણ નવી માહિતી સાથે તમને અપડેટ જરૂર કરીશ. શું તમે આ વાત પર લેટેસ્ટ અપડેટ જાણવા માંગો છો? તો મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. આભાર.